લોકસભા ચૂંટણીને લઈને ભાજપ સરકારે પોતાની કમર કસી લીધી છે. લોકસભામાં શ્વેતપત્ર રજૂ કરીને વિરોધ પક્ષ ઉપર ફરી એક વખત સરકારે નિશાન તાક્યું, ત્યારે આજે Surat થી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે પણ Congress પર આકરા પ્રહાર કર્યા. સીઆર પાટીલે કહ્યું કે શ્વેતપત્રમાં બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં યુપીએ સરકારની નિષ્ફળતાઓ ગણાવવામાં આવી છે. યુપીએ સરકારમાં દેશને જે નુકસાન થયું ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર દેશને આ સંકટમાંથી બહાર લાવી છે. વધુમાં તેમણે પ્રહાર કરતા જણાવ્યું કે Congress સરકારમાં વીજળીની ઉપલબ્ધતા બાર કલાકની હતી, જે મોદી સરકારમાં સરેરાશ વીસ કલાક જેટલી થઈ છે.
એનડીએ સરકારે સફળતાપૂર્વક યુપીએ સરકારે ઊભા કરેલા પડકારો પાર કર્યા છે અને ભારતને વિકાસના માર્ગ પર મૂકવા માટે કઠિન નિર્ણયો પણ લીધા છે કે જે ઇન્દિરા ગાંધીની લોકપ્રિયતા હતી એના કરતાં પણ વધારે લોકપ્રિયતા મોદી સાહેબે મેળવી છે અને કામ કરીને મેળવી છે, લોકોના અપેક્ષાઓ પૂર્ણ કરીને મેળવી છે. અને એ જ રીતે એમણે આ દસ વર્ષનો શાસનકાળ પૂર્ણ કરીને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવા તરફ જઈ રહ્યા છે.